કઈ તો લગ્ન પ્રસંગમાં કઈ યુનિક ને નવી વસ્તુ પહેરવી છે તો આવી જાઓ સુંદરી સાડી ભરતનગર વરાછા સુરતમાં, જેમાં તમને આખું નવું યુનિક કલેક્શન મળી જશે. લગ્ન મેરેજ માટે પણ મળી જશે. આ એક ડિઝાઇન તમને આજ બતાવવા છે, જેમાં ટોટલી પાંચ કલરનું ઓપ્શન રહેવાનું છે. આમાંથી એક પીસ તમને ઓપન કરીને આખું બતાવું છું, જે રામા મોર પીસ કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતનું સાડીનું આખું પલ્લું રહેવાનું છે, જે આ લગડી પટ્ટો નેનો બોર્ડરનું આખું આમાં પલ્લું રહેવાનું છે. આ રીતની આખી ડિઝાઇન રહેવાની છે. આપણે ફેબ્રિકની વાત કરીએ, એકદમ લૂઝ ફેબ્રિકમાં સાડી રહેવાની છે. ને તમે જે જોઈ શકો છો, આ બધી જરી નથી, આખું વર્ક કરેલું છે અંદર. આ રીતની આખી ડિઝાઇન રહેવાની છે, આખી એકદમ ઝીણી ડિઝાઇનમાં ડિઝાઇન રહેવાની છે. પછી બ્લાઉઝની વાત કરીએ તો આ રીતનું આખું સાડીમાં બ્લાઉઝ રહેવાનું છે. ને આ તમે અમારા પેજમાં નવા હોય તો તમે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. પછી હમણાં આપણે ટોટલી ચાર કલર છે, આમાંથી તમને એક એક કલર બતાવવાનો છે. આમાં તમને કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં. ઉપર કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે તમારા મનગમતા કલરનો ઓર્ડર બુક કરી શકો છો. આમાં ચાર કલર છે. એક આપણે મોરપીસ તમે ખોલીને બતાવ્યો હતો, આમાંથી હું તમને એક આ બીટ કલર હજી ખોલીને બતાવીશ, જે એ પણ બહુ મસ્ત કલર રહેવાનો છે. અત્યારે ટ્રેન્ડિંગ કલર હલતો કલર છે. જે તમે આમાં એકવાર પલ્લુનો લુક જોવો ને તો આ આખું એકદમ યુનિક પલ્લું છે. જો કેટલું મસ્ત એકદમ સૂર્ય ભગવાન જેવું પલ્લું રહેવાનું છે આમાં. ગાઈઝ, તમને વીડિયો ગમ્યો હોય, સાડી ગમી હોય તો અમારા પેજને ફોલો કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. એવું જ રોજ રોજ નવું કલેક્શન જોવું છે તો અમારા પેજને ફોલો ફોલો જરૂરી કરજો. Thank you guys.